નમસ્કાર, વડોદરા એક્શન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈ પીપલ્સ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી bank બંધ થઈ છે, ત્યારે કહી શકાય કે ડભોઈની વધુ એક બેંકનું શટર બંધ થયું. ડભોઈની વધુ એક બેંકનું શટર બંધ થયું. Dabhoi People's Cooperative Credit Society Bank છેલ્લા 4 દિવસથી બંધ છે. મેનેજરે રાજીનામું આપતા કર્મચારી નથી ખોલી રહ્યા બેંક. અનેક ખાતેદારો રોજિંદાપણે ધક્કા ખાઈ રહ્યા છે, ત્યારે છેલ્લા 20 વર્ષથી બેંકે ખાતેદારોનો વિશ્વાસ જીત્યો હતો. પીપલ્સ બેંકમાં ખેડૂતોએ વધુ પૈસા મૂક્યા છે, ત્યારે ડભોઈમાં માકડી બજારમાં આવેલી છે પીપલ્સ બેંક અને 1000 જેટલા ખાતેદારો આશરે 2 કરોડ ઉપરનું થાપણદારોના નાણાં અટવાઈ ગયા છે. છેલ્લા એક અઠવાડિયાથી લોકો બેંકમાં આવે છે અને બેંક બંધ જોઈને જતા રહે છે. જ્યારે બેંક મેનેજર અને ટ્રસ્ટનો સંપર્ક કરતા તેઓના ફોન બંધ આવે છે. ડભોઈમાં એક પછી એક કોઓપરેટિવ બેંકો બંધ થવા માંડતા ગ્રાહકોના જીવ અદ્ધર થયા છે. ડભોઈના માકણી ફળિયામાં આવેલ વધુ એક પીપલ્સ કોઓપરેટિવ બેંકનું શટર બંધ થયું છે, ત્યારે પીપલ્સ કોઓપરેટિવ બેંક છેલ્લા 4 દિવસથી બંધ છે. ત્યારે હવે પીપલ્સ બેંકના શટર બંધ થતા ગ્રાહકોના પૈસાનું શું? બેંક ખાતે નાણાં લેવા માટે ગ્રાહકોના ટોળા ઉમટી પડ્યા હતા અને ગ્રાહકોને હવે કોઓપરેટિવ બેંક પર વિશ્વાસ નથી રહ્યો તેમ લાગી રહ્યું છે.
હું અહીંયાનો સ્થાનિક છું. અહીંયા ગાડી અવારનવાર અહીં રોજ આજે અઠવાડિયાથી બેંક બંધ છે અને અહીંયા ગાડી ટોટલી 2.5 કરોડ રૂપિયાનું કૌભાંડ થયું છે. બધી પબ્લિક અત્યારે અકળાયેલી છે ને હું સામે જ રહું છું, સામે મારું ઘર છે અને અહીંયા ગાડી ટોટલી લગભગ બધા જ ગુસ્સામાં આવે છે અને કોઈ એમને હરખો જવાબ નહીં મળતો. ફોન કરે છે તો એનોય જવાબ નથી મળતો. અઠવાડિયાથી આ તારું મારેલું છે બેંકને.
રોજના કેટલા ખાતેદારો આવતા?
રોજના ઓછામાં ઓછા લગભગ 30-40 જણ આવે છે રોજના અહીંયા ગાડી. બધા તપાસ કરો પણ બિચારા નારાજ થઈને ચાલ્યા જાય છે. નારાજગી, કોઈએ પૈસા મેક્યા હોય, કંઈ કામ લાગે, આ કરીએ, પેલું કરીએ, લગ્નમાં કામ લાગશે. અત્યારે એ બધા મુશ્કેલીમાં છે.
અને કેટલું કૌભાંડ હશે?
ટોટલી 2થી 2.5 કરોડ રૂપિયાનું કૌભાંડ છે અહીંયા ગાડી.
એના સત્તાધીશોને?
એ કોઈ જવાબ નથી આપતા. એ તો કોઈને રિસ્પોન્સ જ નથી મળતો પબ્લિકને. પબ્લિકના પૈસા કઈ ગયા એ કોઈ જવાબ નથી મળતો જ નથી.